અને પપ્પાનું ટિફિન લેવાની તમે જુઓ રીત કે એક જ ડબ્બો લઈ જાય ટિફિનનો, એમાં શાકે ભેગું, રોટલી ભેગું, અથાણું ભેગું અને પાપડ બાપડ હોય તો એ ભેગું નાખે.
50 વર્ષની ઉંમર થાય ને પડા હાટુથી જાત્રા કરવી જોઈએ.
પડા હાટુથી જાત્રા કરવી પડશે, મને એવું જ લાગે છે. કારણ કે આપણે એમ કહીએ ને અમે જાત્રા કરીને આવ્યા તો બધા એમ કે ખબર કે તમે જાત્રા કરવા ન ગયા હોય, તમે ફરવા ગયા હોય એમ આપણે એમ કે બધા.
હા, એમ થાય કાંક ઘણા એમ કે તમે.
વાહનમાં બેઠો હોય ને તો ખાઈ લે, આમ ન ખવાય ભાઈ એમ.
હા, ત્યારે આપણે ખાઈ એકવી, આમ ન ખાવાનું હોય.
હા,
અને રિસીવ એક એક છે.
જે ખાવું બધા ખાઈ આવજો તમ તારે, ખાઈને પાછા વી આવજો.
હા, એ તો આવી તો ખરું ને, ક્યાં સાહેબ કા તો
હમણાં તમારે છે ને એન્જોય છે. અમે આમ જાવી એવું નથી.
નકરે અમારે એમ જોઈએ જ હોય તમ તારે તો
આમાં શું છે, તમે ત્રણ ચાર જણા હો, સીધા હોટલમાં જાઓ તો જવા શકાય.
નકરે બધા આપણે જાતા એનો ને એનો બધા વજન હોય, સુટકેસ ટાઈપ કહેવાય ને, એટલે એમ વજન વધારે હોય એનું,
તો એમને વજન તો કર્યો તો એનો આવી જ ગયો હોય ને ભેગો.
આવી જ જાય ને એ તો.
તો એ ક્યાં છે ને આ
Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30. તો બધા આપણે શિરામણ કરવા માટે બેઠા છે. અને પપ્પા અને મમ્મીએ તો જમી લીધું છે. જય શ્રી કૃષ્ણ પપ્પા અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
તું એક જ બાકી છે.
જય શ્રી કૃષ્ણ.
અને રોનક એનું ટિફિન ભરે છે.
હું મારું હું મારું સુરમો સોળું છું.
ટિફિનમાં છે મગનું શાક. હા, અને પપ્પાનું ટિફિન લેવાની તમે જુઓ રીત કે એક જ ડબ્બો લઈ જાય ટિફિનનો, એમાં શાકે ભેગું, રોટલી ભેગું, અથાણું ભેગું અને પાપડ બાપડ હોય તો એ ભેગું નાખી દેશો.
અથાણું. ના, પાપડ
આપણે અલગ હોય, કરાઈ જાય નકર.
ગારાઈ જાય, સાચી વાત છે. એટલે પપ્પાનું એક જ ડબ્બો લઈ જવાનો, જેટલું સામે એટલું.
એમાં સોળી નાખવાનું.
હા, એમાં ચોળી નાખવાનું.
ચોળી નાખવાનું, ચોળી.
પણ એમાં ક્યાં હાવ ચોળે, ખાલી બટકા કરીને જ નાખે છે. ખાવાના તો બટકા જ ને, કે હજી ન્યા જઈને ચોળો.
હા, તે ત્યાં જઈને પછી હજી બધું કરશે ને.
એટલું બધું ન્યા જઈને એટલું સોળવું ને શાક ને એમાં રોટલી બનાવી તો રોટલી બની જાય.
હા ઠીક. હા, પણ શાકની અંદર નાખી દીધી હોય એટલે ઢીલી થઈ જાય.
અત્યારે તો મોટા બટકા કરી નાખ્યા, પછી ત્યાં જઈને હાવ સોળી નાખશે.
હા છે. પણ ગુવારના શાકમાં તને ચોળાઈ જાય.
બધાયને નથી જો ભાવશે ને તું
હા, તમારે એવું કરો, એક ડબ્બો ધોવો અમારે.
હા, એ વાત હાચી, પણ હવે ધીરે ધીરે બધું થઈ જશે હો.
ધીરે ધીરે થાય.
હમ.
કેમ હજી મમ્મી ઉઠી વાળા છે.
એ તો એમ જ, ધીરે ધીરે જ થાય ને. અને હું તો એમ ને કહું, આપણે શું તો ખાલી કહેવાનું હોય.
ઉંમર થાય ને ઉંમર એટલે પછી બધું માણામાં સમજણ રાખે ને તો બધું ભેગું જ મળે થવા એમ.
પરિવર્તન. હા, ઈ એમ જ હોય. તો ચાલો બધા શિરામણ કરવા.
હા, અમે 15 દિવસ રૈયાનું છે.
હા, 15 દી વહી જવાનું છે.
15 દિવસ.
હેલો ફ્રેન્ડ, વાગવામાં આવી રહ્યા છે 11 ને આપણે મમ્મીના ઘરે આવી ગયા છે. તો બધાને તમને, હું તો ક્યારની આવી ગઈ છું, પણ અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો અહીંયા સંદીપ બેઠો છે. જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ. 11 વાગી ગયા છે, નાવાનો ટાઈમ નથી મળતો. વ્લોગ એડિટ કર્યો અને મૂક્યો, કારણ કે કાલ રાતે બધા છે ને પાછા મહેમાન બધા આવ્યા હતા.
હમ હમ
મમ્મીની બધા જાત્રામાં જાય છે ને, એટલે કાકાની બધા આવ્યા હતા, મારા સસરાની આવ્યા હતા.
હમ પડ હમ હમ
પડો દેવાનો હોય એવું હોય, પણ મેં રાધિકાન સસરા આવ્યા હતા, મારા સસરા આવ્યા હતા, તો મને એમ થયું.
હમ
પછી બે કાકા આવ્યા હતા, તો મેં કીધું અમે જાત્રામાં ગયા તી કેમ કોઈ પડો લઈને આવ્યા નહીં એમ.
હમ હા, આપણે નાના કહેવાય ને, આપણે ફરવા ગયા હતા, એના મતલબ એ પ્રમાણે એવું હતું એમ.
તે કે તો મારે એવું લાગે છે પાછી 50 વર્ષની ઉંમર થાય ને પડા હાટુથી જાત્રા કરવી જોઈએ.
પડા હાટુથી જાત્રા કરવી પડશે, મને એવું જ લાગે છે. કારણ કે આપણે એમ કહીએ ને અમે જાત્રા કરીને આવ્યા તો બધા એમ કે ખબર કે તમે જાત્રા કરવા ન ગયા હોય, તમે ફરવા ગયા હોય એમ, આપણે એમ કે બધા.
હા, એમ થાય. કાંક ઘણા એમ કે તમે વીડિયો ઉતારવા ગયા હશો ને એમ, પણ અમે વીડિયો ઉતર ત્યાં ગયા એટલે ઉતાર્યો, અમારે ત્યાં જવાનું હોય તો અમે આરો ઉતારી લઈએ એમ.
હા હા હમ હા, એવું જ છે. એટલે એવું છે, આપણે કંઈક કરતા હોય નવીનમાં થોડું ઘણું નવીન તો અમારા માટે નવીન ન હોય, અમે રેગ્યુલર કરતા જ હોય. તો એ બધા એમ કે એ લોકોને વીડિયો ઉતારવાના હોય ને એટલે એ લોકો એવું બધું કર્યા રાખે, પણ એવું ન હોય. બાકી મને ને મમ્મીને તો પહેલેથી શોખ, કા મમ્મી નત નવું બધા બનાવ્યા રાખી, રંગોળી ને ઓલું ને ઓલું ને કા.
હા, રસોઈનો શોખ હતો અને ચિત્રકામ દોરવાનું, રંગોળી બધું પહેલેથી આપણને ગમે છે.
હા, નકર તો અફસોસ થાય કે આ કરતા પેલા યુટ્યુબ બનાવ્યું હોત ને તો સારું હતું, કેટલું પેલા આપણે બનાવતા એમ.
તો સારું હતું. હા, પેલા બહુ બનાવતા.
તો ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
તો અત્યારમાં જો મમ્મી મસ્ત મજાનું માખણ કાઢી રહ્યા છે અત્યારે. તો જાત્રામાં ફિક્સ થઈ ગયો એમ ને?
હા.
થેલા બેલા પેક થઈ ગયા?
હા, થઈ ગયા.
તો ઈ સરસ. હાલો, તો એવું છે ને, આ બાજુ ઋષિભાઈ હવે નાઈ નાઈ કરી રહ્યા છે, પછી આપણે ઋષિભાઈને મળશું. તો ચાલો, તો જો અત્યારે વાગી ગયા છે બપોરના 1:15 અને આપણે બપોરા થઈ રહ્યા છે. જમવામાં જો આપણે મસ્ત મજાનું મગનું શાક છે, રોટલી છે, છાશ છે અને દાળ અને ભાત છે. અને આ બાજુ અત્યારે પપ્પા અને રોહિત જ જમવા માટે આવ્યા છે. તો હું હાલે રોહિત? હાલા રાખે શાંતિ? તમારું કેવું પપ્પા?
થોડી દોડા દોડી આવી.
કેમ તમારે છે ને દોડા દોડી જાત્રામાં જવું છે ને?
જાત્રામાં જવું છે એટલે બધું એડજસ્ટ કરવાનું
તેમાં હું દોડા દોડી રહી?
ફૂલ તૈયારી હોય ને.
હોય.
એડજસ્ટ કરવાનું હોય એમ. તો કાંઈ નહીં, જાત્રામાં જઈ આવો, મમ્મીને ધ્યાન રાખજો પાછા.
મારે ધ્યાન થોડું રાખવાનું, આમાં બે ઉપર વાળા રાખે.
એટલે કોણ રાખે તમે ધ્યાન ન રાખો તો? તમારે બેન ઉપરવાળા રાખે, પણ એ વાત હાચી, પણ તમારે તોય મારા મમ્મીનું વધારે ધ્યાન રાખવાનું. તમારે આગળ આગળ એટલે તમારે તમે વધારે ઝડપથી હાલી શકો તો એનો મતલબ
હા હા,
અમે ધીમા હાલતા હોય.
એ નથી. હા, મમ્મી ધીમા હાલે, તમે આગળ આગળ હાલવા મળે પછી મેળ ન પડે ને, એમ વાત છે.
બધા આગળ નો ને 12 જણા છે, 15 જણા.
હા, 12 જણા એ વાત છે, પણ તોય આ તો ખાલી કેવું પડે કા મમ્મી?
હા, એમ કયો તો અસર ન થાય.
શું બનાવો છો તમે? હા, એ વાત છે. તો મુખવાસ બનાવો છો, બતાવો શેનો છે?
હું મુખવાસ બનાવું છું. તલનો.
તલનો મુખવાસ બનાવો છો. તો શું કર્યું તમે આ તલમાં?
હા, મીઠું ને હળદર.
મીઠું મીઠું હળદર નાખી દીધું.
હા,
તો મમ્મીની જો જાત્રામાં જાય છે ને એટલે ત્યારે મુખવાસની તૈયારી કરે છે.
થોડી વરિયાળી
વરિયાળી છે,
એ તો પછી નાખવાના ને ધાણા વરિયાળી.
શેકીને નાખે ને બધું પછી મિક્સ કરે. તો ચાલો, અત્યારે જો બપોરામાં આવું બધું છે, સામે જો ઋષિભાઈને રમાડે છે, એ રમે ને જ્યાં આપણે ખાઈ લેવી. તો ચાલો બધા બપોરા કરવા.
ગળી ગોળી આવી
તો જો વાગી ગયા છે સાંજના 5:15 જેવો ટાઈમ થઈ ગયો છે, બધાએ રેસ્ટ કરી લીધો છે, પણ મમ્મી અહીંયા બનાવી નાખ્યો છે મુખવાસ.
મારે ફોન વાગ્યો લાગ્યો.
તલ નાખ્યા છે, બીજું શું નાખ્યું મમ્મી?
વરિયાળી, ધાણા દાળ.
તલ, વરિયાળી ને ધાણા દાળ, ત્રણ વસ્તુ નાખી છે.
હા
કેમ કે જાત્રામાં લઈ જવા હાટુથી, બરોબર ને?
હા, હાલે તો ખરું જ ને, પણ લઈ જવું પડે ને થોડું થોડું.
નહીં હાલે મુખવાસ વગર જાત્રામાં? પણ એમને હું ગઈ હતી ને જાત્રામાં, હું તે લઈ ગઈ હતી મુખવાસ.
તું વરિયાળી લઈ ગઈ હતી લગભગ તો છે.
નહીં, મુખવાસ ને વરિયાળી બધું લઈ ગઈ હતી હું અલગ અલગ, પણ એમાંથી આપણે કાંઈ ખાવાનો ટાઈમ ન મળે.
હા, આ તો વાહનમાં બેઠો ને તોય ખાઈ લે, આમ ન મળે ટાઈમ.
હા, ત્યારે આપણે ખાઈ એકવી, આમ ન ખાવાનો હોય.
હા,
અને રિશિવ એક એક ધાણા દાણા દાણો લે છે, મોઢામાં નાખે છે.
કોણ હતા?
જો જો તો આ બાજુ મુખવાસ બની રહ્યો છે.
રસીલા હંસા.
બે બોટલ, ઓલી બોટલમાં શું છે મમ્મી? બીજો છે ને છે ખાલી નકરાળી શેકેલી વરિયાળી.
નકરી વરિયાળી. હા, વરિયાળી શેકેલી.
ઠીક, ઈ મજા. મને તો બધા મુખવાસ ભાવે મને તો.
એ કડકડી બહુ મસ્ત લાગે છે.
હા, બહુ સરસ લાગે, મને તો ખબર જ છે.
મીઠું હળદર.
એમાં આપણે છે ને થોડાક થોડાક સપટી કસમાં હોતન નાખી દો ને શેકેલા, એકદમ મસ્ત થઈ જાય.
હા, સાહેબ જો આમાં હશે જ ભેગા એ કે એવું લાગે.
અજમા છે
અજમાને હુવા દાણા હશે એવું લાગે છે મને તો.
છે. હા, મને તો બધા મુખવાસ બહુ જ ભાવે.
તીખું લાગે છે. આ જો વીણે રીશે વીણે જો.
તો એવું છે. ઋષિ જાય વરિયાળી, એને તો મુખવાસ ખાવો છે ને બનાવો છે ને બધું કરવું છે એને.
હાલે આમ જોઈ હાલે અહીંયા. જોઈ લ્યો, લે લઈ લે.
જો ઋષિ, તને કયો મુખવાસ ભાવે? હાલો, એ તો બોટલ રમવા માંડ્યો છે.
હમ.
અને આ બાજુ આપણે જો સાંજનો ટાઈમ એટલે થોડું ઘણું ખાઈ લઈશું. તો મમ્મીએ બનાવ્યો તો ખજૂર પાક. તો ચાલો બધા ખજૂર પાક ખાવા માટે. અને મમ્મીને ફોન આવી ગયો.
મિસ કોલ હતો.
ગયા છે 7:15. અને આ બાજુ છે ને પપ્પાના શૂઝ તો આવ્યા. પપ્પા પણ છે ને શૂઝ સંદીપ લેવો છે, પપ્પા હાટુ ક્રોક્સ લઈને આવ્યો છે, પણ પપ્પાનું માપ કઈ લીધું નહીં. પપ્પાએ કીધું 7 નંબર લેતો આવજે, તો ટૂંકા પડે છે, હવે બદલાવા જવું પડશે. તો વાંધો તો કાંઈ નહીં, પણ એ ક્રોક્સની હારે કિચન એવું છે ને, આ કિચન એવું છે ને એ પાછું આપી દો, એના બીજું કિચન આવશે.
એમાં કઈ વાંધો નહીં ના બદલાવમાં શું. જો રિસીવે બોલે છે જો. લે રિસીવ, લે લાય બેટા, લાય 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 બેટા લાય.
હવે મોઢામાં નાખે જોઈ કાગળ વહી જાહે, એને ભૂલવાડી ગયો એને.
હાલ આપણે જાતા આવીએ, હાલ.
જા રીશુ, તને લઈ જા, હરખા બૂટ લઈને આવજો દાદાના. જા, નથી દેવું,
લાવો એ. હાલ ટાટા જાવું છે ગાડીમાં, હાલ.
ના
નહીં, નથી જાવું, નથી આવું.
નથી આવવાનું ભાઈ, જવા દે.
હાલ આવવું હોય તો.
નાના ઘરે જાતો લઈ જવાય જાવ.
ના. હા
જા, તારી બોક્સ આપશે પોપટી કલરનું, જા.
ત્યાં ઘણા બધા બોક્સ હશે, જા.
અને આ બાજુ સાંજના આપણે વાળુની એટલે કે ડિનરની તૈયારી પણ થવા મળી છે.
હા હા.
હા, બટેકા પૌવા.
તો શું બનવાનું છે? બટેકા પૌવા. બટેકા પૌવા એટલે બટેકા ને કાંદા કટિંગ થઈ રહ્યા છે.
હમણાં આવું જ હાલશે.
હવે આવું જ હાલશે, કારણ કે 4 જણા રહ્યા છે, રોટલા કઈ ભાવે ને અમને તો.
હા, તે બનાવ્યા કરજો ને ખાજા કરજો.
મારે હાવો કહેતા હું એમ જ કરતી સાંજે તો સંજયભાઈ સાંજે ખાવું જ ન હોય તો હું ને રોનક બે જ વધવી.
હા
એટલે હાલે, જે
તમારે જે ખાવું હોય
હા
ખાવું થોડું ખાવી તો હાલે.
ને, તમારે જે ખાવું એ ખાઈ લેવાનું.
હા.
પછી હોટલમાં જાઓ તો હોટલમાં પાવભાજી, મસાલા ઢોસા જે ખાવું તમે ખાઈ આવજો.
હમ છે.
તમ તારે ખાઈ પછી વી આવજો.
હા, એ તો આવી તો ખરું ને, ક્યાં જાય કા તો.
હમણાં તમારે છે ને એન્જોય છે. અમે આમ જાવી એવું નથી.
ન કરે અમારે એમ જોઈએ જ હોય તમ તારે તો
આમાં શું છે, તમે ત્રણ ચાર જણા હો, સીધા હોટલમાં જાઓ તો જવા શકાય.
નિત નવું જ હોય.
ન કરે બધા આપણે જાતા, એમાં ક્યાં એવું આવી કોઈને રાંધવું પડે એવું કઈ નથી.
એ તો ન કરે, એમાં ક્યાં વાંધો નથી. એ તો આપણે જાતા જ, આ તો વાત છે.
હા, તો ચાલો જો આ બાજુ હવે મમ્મી શાક લઈને આવી ગયા. શું લાવ્યા શાકમાં મમ્મી?
બસ કાંદા લાવી, બટેકા લાવી, ટમેટા લાવી, મકાઈ લાવી.
મકાઈ અને આ લેવા છે કેળા અને ધાણા લાવ્યા છે.
હા, કેળા.
કેવું શાકભાજી છે? સસ્તું મોંઘું?
70-80 રૂપિયાનો કિલો છે.
80 રૂપિયા કિલો જે લ્યો ઈ.
હા,
પણ તમે શાક તો કઈ લેવા નથી એટલે તો
પણ તમારે બીજું કાંઈ ભીંડા ને તુરિયા ને એવું કાંઈ કોઈ ખાવું હોય તો કાંઈ લાવી નથી.
ન ખાવું હોય મારે. હા, એ વાત છે, બરોબર.
હાથી જઈએ.
પછી તમારે કઠોળ ને જે ખાવું હોય એ બનાવજો.
હાથી હવે રિસીવ કેમ રિસીવ હા
તો એ રિસીવ ને હિસ્સે કરીને મજા જ આવે છે એને તો ક્યાં.
એટલો ફાસ ફાસ છે,
એ તો રોજ હિસકે.
અને પાછો ઓલો પકડી લે એને, આપણે ખોળામાં બેહીને તો નથી બેહવું, એને એકલા બેહવું હોય, હરિયો પકડીને બેસી જાય.
હા હા, ફરિયો પકડીને બેસી જાય.
હા, તો એ
એટલો પણ ફાસ છે. ઉતરવાનું હું આવ્યો હેઠ આવે ને નામ નહોતો લેતો.
ઘાસ ન ખાય.
તમારે ઓલું તમને લિસ્ટ આપ્યું છે?
ભીંડો ખાય.
તો ચાલો, એવું બધું છે અત્યારે. ચાલો, હવે છે ને આપણે ડિનર કે વાળું બાળું કરશું ને ત્યારે મળીએ હવે. તો જો વાગી ગયા છે 8 અને આપણે વાળું કરવા માટે બેસી ગયા છે. વાળુમાં જમવામાં છે આપણે બટેકા પૌવા. તો ચાલો બધા બટેકા ખાવા. અહીંયા રોહિત અને પપ્પા બધા જમવા માટે બેઠા છે આપણે, અને સોનલ અહીં ઋષિમનું બનાવે છે જમવાનું કંઈક. અને આ બાજુ જો બધા ટીવી જોવે છે અને રમે છે અને બધું ચાલે છે. તો ચાલો બધા.
મગન છે ને એને.
ફાઇનલી છે ને મમ્મીનું પેકિંગ હવે પૂરું થઈ ગયું છે. બે જણા વચ્ચે 30 કિલો લઈ જવાનો છે, તો એ પ્રમાણે એક બેગનો વજન 10 કિલો, એકનો 11 કિલો, એકનો 7 કિલો થયો, એટલે થઈ જાહે. બરોબર થઈ જાહે ને? હવે મમ્મી ઠેલા નિશાન બાંધે છે. એવું નિશાન બાંધો કે આગેથી આમ ઠેલો આવે ને તો દેખાઈ જાય કે આપણો જ ઠેલો છે એમ.
ચમક વાળું.
ને મમ્મી જે લેસ જ બાંધી દે ડાયરેક્ટ.
કડક.
ને આ ભાઈ જો વ્લોગ લેતા લેતા થાકી ગયા.
આ તો બોલવાનું થાય.
એ લોકો છે ને ઓલું આવશે ને એટલે બ્લોગ મારશે.
અને આ ફ્લાઇટ વાળું છે ને બહુ માથાકૂટ વાળું. આપણે એમ લાગે ફ્લાઇટમાં જલ્દી પોગી જાવી, પણ એમ તો જલ્દી પોગી જાય, પણ અહીંથી જવાનું વહેલું, પ્લસ ને ચેકિંગ, પછી ફ્લાઇટ માટે વેઇટ કરવાનું, એમ બહુ વાર લાગી જાય કા?
ટ્રેનમાં એવી કઈ માથાકૂટ તો નહીં.
ગમે વસ્તુ લઈ જાવ.
ગમે એ વસ્તુ લઈ જાઓ, ગમે એટલી લઈ જાઓ, કાંઈ માથાકૂટ નહીં. ને આમાં ધ્યાન રાખવું પડે કે આ વસ્તુ લઈ જવાની, ન લઈ જવાનું, લઈ જવાનું, ન લઈ જવાની.
આ કેમ વધારે ભારે લાગે? 1 કિલોનો ફેર છે તો આ વજનમાં આવું લાગે.
પણ આનું ટાયરનો ને એનો બધો વજન હોય ને, સુટકેસ ટાઈપ કહેવાય ને, એટલે એમ વજન વધારે હોય એનું.
કેસનું.
તો એમને વજન તો કર્યો તો એનો આવી જ ગયો હોય ને ભેગો.
આવી જ જાય ને એ તો.
તો એ 11 છે ને આ 10.
એટલો ફરક પડ્યો, 10 ને 11. તો ચાલો, મમ્મીની તો પેકિંગ થઈ ગયું છે. આવા ટાણે મને લાગે દિલ્હી બિલ્લી ઉતરી ગયા હશો કા?
હા, 9:15 થયા.
ઉતરી ગયા હોય દિલ્હી અને પછી હરિદ્વારની ટ્રેનમાં બેસી જાય. તો ચાલો, આપણે મમ્મીનું પેકિંગ તો થઈ ગયું છે. આ સાથે આપણે આજનો વ્લોગ આ એન્ડ કરીશું. ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ.